ભુજના ભારતનગર વિસ્તારના છાત્રો જર્જરિત કોમ્યુનિટી હોલમાં અભ્યાસ કરી રહ્યા છે. 150થી વધુ બાળકો જર્જરિત કોમ્યુનિટી હોલ પેટા વર્ગમાં અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે બાળકો માટે સ્વતંત્ર શાળાની મંજૂરી માટે સ્થાનિક રહેવાસીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સ્થાનિકોએ જણાવ્યું હતું કે છેલ્લા 7-8 વર્ષથી સ્વતંત્ર શાળા માટે રજૂઆતો કરવામાં આવી છે. છેલ્લે ગાંધીનગર લેવલે પણ દરખાસ્ત મોકલવામાં આવી છે, છતાં દરખાસ્તને મંજૂર કરવામાં આવી નથી. તેમજ સરકાર દ્વારા સ્પષ્ટ કારણ પણ જણાવવામાં આવતું નથી. જિલ્લાના પ્રતિનિધિઓ તેમજ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા લેખિતમાં આશ્વાસન આપવામાં આવ્યું હતું. સાથે જ સ્વતંત્ર શાળાની મંજૂરી મળી જશે તેવી બાંહેધરી પણ આપી હતી, છતાં આજ દિન સુધી મંજૂરી મળી નથી. ત્યારે આ બાબતે ફરી સ્થાનિકો દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલાને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. તેમણે ભારતનગરના બાળકો માટે સ્વતંત્ર શાળાની મંજૂરી મળી જશે તેવી બાંહેધરી આપી છે. જો મંજૂરી નહીં મળે તો બાળકોને શાળા છોડાવી અને પગપાળા યાત્રા કરી શિક્ષણાધિકારીની કચેરી સુધી યાત્રા કરવામાં આવશે અને ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
અમારા ટોટલ 150 પ્લસ વિદ્યાર્થીઓ છે, ત્યાં પેટા વર્ગમાં અભ્યાસ કરે છે. અમે છેલ્લા 7-8 વર્ષથી રજૂઆતો કરીએ છીએ જિલ્લા લેવલે, તાલુકા લેવલે અને છેલ્લે અત્યારે અમે 3 વર્ષથી ગાંધીનગર લેવલે 2 વખત દરખાસ્ત મોકલી છે અહીંયાથી. તેમ છતાં અત્યારે અમારી દરખાસ્ત ત્યાંથી 2 વખત નામંજૂર કરવામાં આવી છે અને તેનું અમને કોઈ સરકાર દ્વારા સ્પષ્ટ કારણ જણાવવામાં આવ્યું નથી. અમારા બાળકો ત્યાં અભ્યાસ કરે છે, જર્જરિત એક અમારો કોમ્યુનિટી હોલ છે, તેમાં અભ્યાસ કરી રહ્યા છે. જે અમારા ટોટલ 154 બાળકો છે, એક્ઝેક્ટ સંખ્યા કહું તો 154 છે. તેમાંથી ત્યાં જિલ્લાના પ્રતિનિધિ તરીકે ત્યાં આવ્યા હતા અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે છે નિલેશભાઈ ગોર, ત્યાં આવ્યા હતા અને લેખિતમાં અમને આશ્વાસન આપ્યું કે અમે 8 દિવસની અંદર તમારી દરખાસ્ત ફરીથી સમીક્ષા માટે ત્યાંથી મોકલશું અને મંજૂરી તમને સ્વતંત્ર શાળાની મળશે તેવી બાંયધરી આપી છે. તેમ છતાં અમને તેમનાથી સંતોષકારક જવાબ ન મળતા અમે અત્યારે અહીંયા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા સાહેબ પાસે આવ્યા છીએ અને તે પણ પોતાની બાંયધરી અમને લેખિતમાં આપે છે કે અમે 8 દિવસની અંદર તમારી શાળા માટેની દરખાસ્ત મોકલીશું અને મંજૂરી મળી જશે તેવી બાંયધરી આપે છે. જો બાંયધરી આપ્યા છતાં 8 દિવસનો અમે સમય આપીએ છીએ અને અમારી શાળા સ્વતંત્ર મંજૂર નહીં થાય તો અમે બધા જ બાળકોને મજબૂરીવશ ત્યાંથી શાળા છોડાવી અને પગપાળા ત્યાંથી આંદોલન યાત્રા કરશું અને અહીંયા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી સમક્ષ આવી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.